પાંચસો ની સાથે પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેખરિયા તથા સર્વે સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર રાણા તથા બીજા સર્વે સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા

રાજસ્થાન રાજસ્થાનથી માદક પદાર્થ અફીણ જેનું કુલ વજન પાંચસો મત્તા સાથે પકડી પાડી ઉપરોક્ત ઓફેણ આપનાર રમેશ ફગલુ રામ રહે ગામ ડોલિકલા ગોધારોકી ધાની તાલુકો ડોલિકલન જિલ્લો બાર રાજસ્થાન નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે